વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. છોટાઉદેપુર સાંસદ જસુભાઈ રાઠવા જે વિડીયો માફકે એવું કહ્યું છે કે ભાઈ, એમના જે ઓડિયો જે વાયરલ થયો હતો એ ઓડિયો ફેક છે અને એમને એડિટિંગ કરીને વાયરલ કરવામાં આવ્યો છે. એમની ચાપ ખરાબ કરવા માટે, એનું બેકગ્રાઉન્ડ ખરાબ કરવા માટે એડિટિંગ કરીને, અત્યારે જે એઆઈનો જમાનો છે તો એડિટિંગ કરીને મારો વિડીયો જે છે વાયરલ કરવામાં આવ્યો છે. આ રીતના જે છોટાઉદેપુર જિલ્લાના સાંસદ જસુભાઈ રાઠવાએ કહ્યું છે. જી હા મિત્રો, હું તમને બધી જ જાણકારી આપવાનો છે. તે પહેલાં અમારી ચેનલ પર નવા હતો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ E K CHANNEL કોઈ પણ પક્ષને કે કોઈ પણ પાર્ટીને નથી વિરોધ કરતી, ફક્ત ને ફક્ત તમારા સુધી આપણું કામ છે સાચી માહિતી પહોંચાડવાની. ફરી એકવાર કહું છું કે આ E K CHANNEL કોઈ પાર્ટીને વિરોધ નથી કરતી. જી હા મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા પર જે ચર્ચાઓ જામી છે, સાંસદ જસુભાઈ રાઠવા સાહેબે ખુદ વિડીયો બનાવીને કહ્યું છે કે બે હજાર ત્રેવીસની અંદર જે મારા પર ફરિયાદ કરવામાં આવી હતી અમદાવાદમાં સેશન કોર્ટમાં, તો એ એ કેસના નિમિત્તે હું નિર્દોષ નિર્દોષ જાહેર થયો હતો. ત્યારે આજે ફરી બે દિવસ થઈ ગયા કે મારી છાપ ખરાબ કરવા માટે જે અત્યારે જે સોશિયલ મીડિયા પર જે મારો જે વિડીયો છે, ક્લિપો છે, ઓડિયો છે વાયરલ કરવામાં આવ્યો છે. તો એવું કહી રહ્યા છે કે સાહેબ કે ભાઈ, આ જે છે તમામ જે આ ખોટી વસ્તુ છે અને તમામ જે છે એડિટિંગ કરીને મારો જે ફોટો વિડીયો જે છે એ વાયરલ કરવામાં આવી રહ્યા છે. અત્યારે એઆઈનો જમાનો છે તો એઆઈ જમાનાની અંદર દરેક વસ્તુ એડિટિંગ થતું હોય છે. તો આને લઈને અત્યારે જે સાંસદ જસુભાઈ રાઠવા સાહેબે ખુદ કહ્યું છે કે ભાઈ, બે હજાર ત્રેવીસની અંદર મારા પર કેસ થયો હતો, ત્યારે આ કેસની અંદર મેં નિર્દોષ જાહેર થયો હતો, પરંતુ આજે ફરી સાંસદ તરીકે સભ્ય તરીકે મારી છાપ ખરાબ કરવા માટે જે લોકોના જે વિરુદ્ધ પક્ષવાળા જે મારા ઓડિયો જે છે એ એડિટિંગ કરીને વાયરલ કરવામાં આવી રહ્યા છે. તો જ્યાં મિત્રો, આવા વિડીયો પર કે આવા ઓડિયો પર તમારે ધ્યાન ના આપવું જોઈએ, આવી રીતના સાંસદ જસુભાઈ રાઠવા ખુદ કહ્યું છે. આવો આપણે ટૂંકલો ટૂંકો વિડીયો છે આપણે જોઈ લીજીએ. જી હા.
મિત્રો, સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે સંસદ સભ્ય તરીકેની મારી છબીને બગાડી અને લોકો વચ્ચે બદનામ કરવા માટે એડિટિંગ કરેલો ઓડિયો વિડીયો શેર કરી રહ્યા છે, કરાવી રહ્યા છે. ત્યારે મારે લોકસભા મત